દરેક સમાજના અગ્રણીઓ પોતાના સમાજનું શૈક્ષણિક સ્તર સુધરે, સમાજના બાળકો આગળ વધે તે માટે ગાંધીનગર જેવા સ્થળ પર સામાજિક ભવન બને તે માટે સામાજિક સંગઠન મજબૂત બનાવવા સંમેલનો કરે છે. આજે અખિલ gujarat અર્બુદા સેના દ્વારા gujaratનું પ્રથમ મહિલા સંમેલન મેઘરજના ઇપલોડા ખાતે યોજાયું. આજે મેઘરજ તાલુકાના ઇપલોડા ગામે gujarat અર્બુદા સેના દ્વારા આંજણા ચૌધરી સમાજના સંગઠનને લઈ gujaratનું પ્રથમ મહિલા સંમેલન યોજાયું. સમાજના અગ્રણીઓ, મહિલા અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આંજણા ચૌધરી સમાજના વિદ્યાર્થીઓ સારી રીતે અભ્યાસ કરી શકે, સારી સુવિધા સાથે સમાજની હોસ્ટેલમાં રહી શકે તે માટેના આયોજનના ભાગરૂપે સમગ્ર gujaratમાં ચૌધરી સમાજના સંમેલન કરી 100 રૂપિયા સભ્યો બનાવી સામાજિક સંગઠનને મજબૂત કરવાના સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા પ્રયાસ કરાઈ રહ્યા છે. તેના ભાગરૂપે આજે મેઘરજના ઇપલોડા ખાતે મહિલા સંમેલન યોજાયું હતું. સંમેલનમાં અર્બુદા સેના gujarat ઉપાધ્યક્ષ એનડી ચૌધરી, ભિલોડા ધારાસભ્ય પીસી બરંડા, તાલુકા સંગઠન પ્રમુખ અનિલભાઈ પંચાલ, જ્યોતિકા પટેલ, દુર્ગા પટેલ, સ્મિતા પટેલ, મેઘરજ તાલુકા ભાજપ અધ્યક્ષ અનિલ પંચાલ, શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટી અનિલ પટેલ સહિત મોટી સંખ્યામાં મહિલા અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અર્બુદા સેવા સમિતિ gujarat રાજ્યના અધ્યક્ષ શ્રી વિપુલભાઈની નિગરાની હેઠળ અમે આજે મેઘરજ તાલુકાના ઇપલોડા ગામે મહિલા સંમેલનનું આયોજન કર્યું છે. અને અમારી મહિલા સંમેલનનું આયોજન કરવાનો ઉદ્દેશ એક જ છે કે gujarat સરકાર પાસે અમે ગાંધીનગરમાં અમારી સંસ્થા થાય એના માટે જમીનની માગણી કરેલી છે. તો એના માટે અમારા સમાજના છેવાડાના 1253 ગામ છે અમારા ચૌધરી સમાજના, તો દરેક ગામના દરેક વ્યક્તિનો લાભ મળે એના માટે અમે 100-100 રૂપિયાના સભ્યો બનાવી રહ્યા છીએ અને 1.25 લાખ સભ્યોનો અમારું ટાર્ગેટ છે. અર્બુદા સેવા સમિતિનું કામ સમાજના નાનામાં નાના માણસને મદદ મળી રહે, મહિલાઓને મદદ મળી રહે એ માટે વિપુલભાઈ સાહેબે અર્બુદા સેવા સમિતિની રચના કરી છે. તો એના માટે આજે અમે ઇપલોડા ગામમાં મહિલા સંમેલન રાખ્યું હતું. આજે આ મહિલા સંમેલન પહેલું હતું અને એના ઉપાધ્યક્ષ શ્રી એન ડી ચૌધરી સાહેબે આનું આયોજન કરાઈ અને સરસ એવું આજે અમારું મહિલા સંમેલન થયું છે. એ બદલ ગ્રામજનોનો પણ હું આભાર માનીશ અને અમારા સમાજને પણ હું એક સંદેશ આપીશ તો અમે મહિલાઓ જો સમાજ માટે કામ કરવા તૈયાર છીએ તો તમે અમને સપોર્ટ કરો. અને આખા gujaratની મહિલાઓને હું કહીશ દુર્ગાબેન ચૌધરી તરફથી કે ભાઈ દરેક મહિલાઓ સમાજ માટે આગળ આવે અને સમાજના સારા કાર્યોમાં સપોર્ટ કરે. જય હિન્દ, જય અર્બુદા.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.